નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર સાત બે હજાર ચોવીસ, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પંચાણુંથી ઊંચો ભાવ પાંચસો ને સાઠ રૂપિયા, ચણા અગિયારસોથી તેરસો નવ, બાજરો ત્રણસોથી ચારસો અઠ્ઠાવન. તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી ત્રેવીસો ને સિત્યાસી રૂપિયા, અડદ સોળસો પચાસથી ઓગણીસો ને અગિયાર, સિંગફાડા અગિયારસો પચાસથી ચૌદસો ચોત્રીસ, મગફળી જાડી એક હજારથી બારસો એકાવન, ધાણા બારસોથી તેરસો ત્રાણું, સોયાબીન આઠસોથી આઠસો એકસાઠ, તલ બાવીસોથી છવ્વીસો રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો રૂપિયા, એરંડા અગિયારસો નેવુંથી અગિયારસો નેવું, જુવાર સાતસો ચાલીસથી સાતસો ચાલીસ, મગ પંદરસો સિત્તેરથી સત્તરસો ને વીસ, તલકાળા ચોવીસોથી બત્રીસો છેતાલીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસો ચાલીસથી ઊંચો ભાવ પંદરસો ને વીસ રૂપિયા, મગ ચૌદસોથી સોળસો સાઠ, અડદ એક હજાર પંચાણુંથી સત્તરસો પચીસ, ઘઉં ચારસો એંશીથી પાંચસો ઓગણપચાસ, ચણા અગિયારસોથી તેરસો અઢાર, મગફળી ઝીણી નવસો પચાસથી અગિયારસો નેવું, મગફળી જાડી એક હજારથી અગિયારસો રૂપિયા, અજમો એકવીસો પચાસથી ઓગણત્રીસો ને પાંચ, એરંડા અગિયારસો બાવનથી બારસો ને ત્રણ. તુવેરની વાત કરીએ તો સાતસોથી આઠસો ને નેવું રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી પાંચસો ને સિત્તેર રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા, લસણ છસો દસથી તેત્રીસો ને પંચોતેર, તલી બે હજારથી ચોવીસો ને વીસ, ધાણા એક હજારથી તેરસો ચાલીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને એંસી રૂપિયા, તલ સફેદ અઢારસો સિત્તેરથી ચોવીસો ને બત્રીસ, તલ કાળા ઓગણત્રીસો પંદરથી ત્રણ હજાર ને પંદર, ઘઉં પાંચસો પાંત્રીસથી પાંચસો પાંત્રીસ, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો સડસઠ.
ચણા અગિયારસો સિત્તેરથી તેરસો અઠ્ઠાવીસ. તુવેરની વાત કરીએ તો આઠસો પંદરથી બે હજાર ને ત્રીસ રૂપિયા. મગફળી જાડી છસો પચાસથી બારસો ચાલીસ, મરચાં છસો એકાવનથી છસો એકાવન, સોયાબીન છસો એંસીથી આઠસો એકત્રીસ, ધાણા સાતસોથી અગિયારસો છન્નું, મેથી આઠસો એંસીથી એક હજાર સાઠ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ પાંચ હજાર ને પચાસ રૂપિયા. વરિયાળી આઠસોથી ચૌદસો રૂપિયા, રાઈ નવસો ત્રેપનથી નવસો ત્રેપન. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચોવીસથી ઊંચો ભાવ છસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો સોળથી છસો એકવીસ, કપાસ બારસો એકથી પંદરસો ને એક્યાસી, મગફળી ઝીણી આઠસો એકોતેરથી બારસો ને એકતાલીસ, મગફળી જાડી આઠસો એકત્રીસથી તેરસો છવ્વીસ, કલંજી બાવીસો એકાવનથી આડત્રીસો ને એક, એરંડા એક હજાર એકવીસથી બારસો એક, તલકાળા બે હજારથી બત્રીસો ને એક્યાસી, તલ સત્તરસો એકથી પચીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર બસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને એકાણું રૂપિયા. ધાણા આઠસો એકથી સોળસો એકવીસ, ધાણી નવસો એકાવનથી સોળસો એકાવન, મકાઈ બસો એકાવનથી બસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી પાંચસો ને એકોતેર રૂપિયા, ચણા અગિયારસો અગિયારથી તેરસો એકવીસ, અડદ એક હજાર એકથી ઓગણીસો ને અગિયાર, મગ ચૌદસો એકાવનથી સત્તરસો એકતાલીસ. તુવેરની વાત કરીએ તો બારસોથી ત્રેવીસો ને એકોતેર રૂપિયા, સોયાબીન સાતસો એકથી આઠસો એકાવન, વાલ અગિયારસો છવ્વીસથી અઢારસો ને એક, રાઈ એક હજાર છોતેરથી એક હજાર છોતેર, ચણા સફેદ તેરસો એકથી પચીસો એકાવન, રાયડો એક હજાર અગિયારથી એક હજાર ને અગિયાર, લસણ અગિયારસો એકાણુંથી છત્રીસો ને એકવીસ, વટાણા એક હજારથી એક હજાર રૂપિયા પૂરા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.